મિત્રો, દરેક ઘરમાં bhakhri બનાવવાની રીત એકદમ અલગ હોય છે, જેમ કે જાડી, પાતળી, ઘીવાળી કે પછી તેલની તળેલી અથવા તો મસાલાવાળી. અને આપણા ગુજરાતીઓના ઘરમાં તો ભાખરીથી જ સવાર પડે. સવારનો નાસ્તો આપણે હંમેશા ભાખરીથી કરતા હોઈએ છીએ. તો આજે હું તમારી સાથે bhakhri બનાવવાની એકદમ સરળ અને ખૂબ જ યુનિક રીત બતાવું છું, જેનાથી bhakhri ખૂબ લાંબા સમય સુધી સારી પણ રહેશે, એકદમ ક્રિસ્પી, કુરકુરી અને બિસ્કિટ જેવી બનશે અને એટલી ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે, જેટલી પણ બનાવો ને એટલી ઓછી પડશે. તો જુઓ, એના માટે મેં અહીંયા એક વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે અને આ ઘઉંના લોટને આપણે હવે ચાળી લઈશું. અહીંયા મેં એકદમ ઝીણો જે રોટલી માટે આપણે દળાવીએ છીએ એ લોટ લીધો છે, પણ bhakhri બનાવવા માટે આપણે હંમેશા જાડા લોટનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ખાસ કરીને એટલા માટે હું ઝીણા લોટનો ઉપયોગ કરી બતાવું છું કે તમારી પાસે જો ઘરમાં જાડો લોટ ન હોય ને તો પણ આરામથી તમે bhakhri બનાવીને તૈયાર કરી શકો. આ રીતે સૌથી પહેલા આપણે ઝીણો લોટ લઈશું. ઝીણા લોટને થોડો કરકરો બનાવવા માટે આપણે આમાં 2 ચમચી જેટલી સૂજી ઉમેરીશું, એટલે કે સૂજી અથવા તો રવો, એમાંથી કોઈ પણ એક વસ્તુ ઉમેરી શકો છો અને સૂજીને સારી રીતે મિક્સ કરી લઈશું. તમારી પાસે જો જાડો કરકરો લોટ દળાવેલો હોય તો તમારે એને જ ઉપયોગમાં લેવાનો છે. હવે આટલા લોટમાંથી આપણે કેટલી bhakhri બનશે એ ચેક કરી લઈએ. તો જુઓ, અહીંયા અંદાજે આપણે આમાંથી 3 જેટલી bhakhri બનાવીને તૈયાર કરી શકીશું. માપ લેવાની આ એકદમ જૂની રીત છે, ખાસ કરીને કોઈ બિગનર્સ હોય તો એને આ ટિપ્સ વધારે ઉપયોગી થશે. આ રીતે હાથની મદદથી માપ લઈ લેવાનું, તો આના ઉપરથી ખ્યાલ આવી જશે કે કેટલી bhakhri બનશે. તો ચાલો હવે આપણે bhakhri બનાવવાની શરૂઆત કરીએ. આજે ભાખરીની અંદર આપણે ઘીનું મોણ નાખીશું, કેમ કે ઘીનું મોણ ઉમેરવાથી bhakhri એકદમ સરસ ક્રિસ્પી અને ખૂબ જ ટેસ્ટી એવી બને છે અને લાંબા સમય સુધી એનો ટેસ્ટ પણ સારો રહે છે. અહીંયા 3 ભાખરીના માપ પ્રમાણે આપણે 3 ચમચી જેટલું ઘી ઉમેર્યું છે અને ઘીને મેં મેલ્ટ કરી લીધું છે, જેથી આપણે મિક્સ કરીએ ત્યારે ખૂબ સરસ રીતે મિક્સ થઈ જાય. અને ત્યાર પછી ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું. તો મીઠું થોડું ચડિયાતું ઉમેરવાનું, તો bhakhri છે ને એકદમ ટેસ્ટી એવી લાગશે, કેમ કે નાસ્તાની જે bhakhri હોય છે એમાં થોડું મીઠું ચડિયાતું જાય છે. અહીંયા મોણને આપણે ખૂબ સરસ રીતે લોટની અંદર મિક્સ કરી લેવાનું છે. અહીંયા આટલા લોટની સામે આપણે જે 3 ચમચી મોણ ઉમેર્યું છે એ બિલકુલ પરફેક્ટ છે. જુઓ, આમ કરવાથી એકદમ સરસ મુઠ્ઠી વળી જાય છે, એટલે કે મુઠ્ઠી પડતું મોણ 3 ચમચીથી લાગી જશે. અને જો વધારે પડતું મોણ નાખીશું ને તો bhakhri ભાંગી જશે, શેકતી વખતે જ bhakhri ભાંગવા લાગશે. હવે આપણે લોટને બાંધી લઈશું. તો લોટ બાંધવા માટે આપણે અહીંયા પાણીનો પણ ઉપયોગ નહીં કરીએ. આજે જે bhakhri બનાવીશું એ તેલ કે પાણી વગર બનાવીશું. તો તેલની જગ્યાએ આપણે અહીંયા ઘી વાપર્યું છે અને પાણીની જગ્યાએ આપણે દૂધની મલાઈનો ઉપયોગ કરીશું. તો અહીંયા 1 ચમચી જેટલી મેં દૂધની મલાઈ લીધી છે, મોટી ચમચી ભરીને લીધી છે. તો સૌથી પહેલાં આપણે એ મલાઈને લોટમાં ઉમેરી દઈએ અને ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈએ. જરૂર જણાય તો આપણે અહીંયા દૂધનો ઉપયોગ કરીશું અને પાણી ન હોવાથી એની બગડવાની શક્યતા પણ બહુ ઓછી થઈ જાય છે. અહીંયા લોટને આપણે બાંધ્યો છે, પણ હજી લોટ છે એ ભાંગી જાય છે, એના અંદર જોઈએ એટલી ભીનાશ આવી નથી.
તો આપણે અહીંયા થોડું અમથું દૂધ ઉમેરવું પડશે. તો આ સ્ટેજે આપણે 3 ચમચી જેટલું દૂધ ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા 3 ચમચી દૂધ ઉમેર્યા પછી 1 ચમચી વધારાનું દૂધ પણ મેં ઉમેર્યું છે. આ રીતે ભાખરી જેવો લોટ આપણે બાંધીને તૈયાર કરવાનો છે, પણ થોડો અમથો ઢીલો રાખવાનો છે, કેમ કે આપણે જે સૂજી ઉમેરી છે ને એ સૂજીને ફૂલવા માટે થોડું દૂધ વધારે જોઈશે. હવે ઢાંકણ ઢાંકી 5 મિનિટ સુધી રેસ્ટ થવા દઈએ, જેથી અંદર જે રવો નાખેલો છે એ સરસ રીતે ફૂલી જાય. હવે લોટ રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં સવારે નાસ્તામાં ભાખરી સાથે ખાઈ શકાય એવી ટેસ્ટી લસણની ચટણી બનાવી લઈએ. ચટણી બનાવવા માટે 15થી 20 નંગ જેટલી લસણની કળીઓ લેશું અને એક લીલા મરચાને સમારીને ઉમેરી દઈશું. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો ઉમેરીશું. જરૂરિયાત મુજબ લાલ મરચું ઉમેરીશું. અંદાજે 3 ચમચી જેટલું ઉમેરું છું અને 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, જેથી ચટણીનો કલર ખૂબ જ મસ્ત આવશે. નાની અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરીશું અને હવે આ બધી જ વસ્તુને આપણે અધકચરી ખાંડી લેવાની છે. જુઓ, આ રીતે આપણે ચટણી ખાંડી અને તૈયાર કરી લીધી છે. એની અંદર જે મરચાંના અને લસણના ચંક્સ છે એ થોડા અધકચરા રહે એ રીતે કરવાની છે. ત્યાર પછી ગેસ ઓન કરી અને ગેસ ઉપર આપણે એક તડકા પેન મૂકીશું. અહીંયા ચટણીની ક્વોન્ટિટી ઓછી હોવાથી મેં નાનું વાસણ લીધું છે. પછી પેન થોડું ગરમ થાય એટલે 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ થોડું ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે જુઓ, અહીંયા તેલ થોડું ગરમ થઈ જાય અને રાઈ ફૂટવા લાગે એ સમયે આપણે લસણની જે ચટણી તૈયાર કરી છે ને એને ઉમેરી દઈએ અને તેલમાં ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમને આપણે અત્યારે એકદમ ધીમી રાખવાની છે, કેમ કે ગેસની ફ્લેમ હાઈ હશે તો મરચું બળવા લાગશે. હવે ફટાફટથી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ, થોડું ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા લસણ અને મરચું એકદમ સરસ રીતે કકડી ગયું છે. એ સમયે 2 ચમચી જેટલું દહીં ઉમેરીશું. દહીંને મેં ફેંટી અને તૈયાર કરેલું છે, જેથી એકદમ સરસ ક્રીમી ટેક્સચર આવે. અને જો તમારી પાસે દહીં અવેલેબલ ન હોય તો તમે અડધા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. જુઓ, અહીંયા થોડી જ મિનિટોની અંદર આપણી એકદમ ટેસ્ટી એવી લસણની ચટણી બનીને તૈયાર છે. ભાખરી સાથે, રોટલી સાથે કે રોટલા સાથે આ ચટણી ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. વળી તમે 15 દિવસ સુધી આ ચટણીને સ્ટોર પણ કરી શકો છો. હવે આપણે લોટને ચેક કરી લઈએ. જુઓ, આ રીતે થોડી વાર રેસ્ટ થવા દેવાથી લોટ થોડો કઠણ બન્યો છે, કેમ કે સૂજી એના અંદર છે ને એ સરસ રીતે ફૂલી ગઈ છે. હવે આપણે લોટને મિક્સ કરી લઈએ અને ત્યાર પછી એમાંથી એક સરખી સાઈઝના લુવા તૈયાર કરી લઈએ. તો જુઓ, જે રીતે આપણે શરૂઆતમાં માપ લીધું હતું કે 3 ભાખરી બનશે એ રીતે જ અહીંયા 3 લુવા તૈયાર થયા છે. હવે આપણે ભાખરીને વણીને તૈયાર કરવાની છે. તો વણવા માટે આપણે અહીંયા પાટલી નહીં પણ આ રીતે ખમણીનો ઉપયોગ કરીશું અને એ શા માટે ઉપયોગ કરીશું એ હું તમને આગળ બતાવું છું. તો આ રીતે સૌથી પહેલા એક લુવો લેવાનો છે અને એને એકદમ સરસ શેપમાં લઈ લેવાનો છે અને ત્યાર પછી આપણે એને ખમણી ઉપર સેટ કરીશું.
અને થોડું પ્રેસ કરીશું, જેથી લુઓ છે એ ખમણી ઉપર એકદમ સરસ રીતે સેટ થઈ જશે. અને ત્યાર પછી વેલણની મદદથી સરસ રીતે વણી લઈશું. જે રીતે આપણે પાટલી ઉપર વણતા હોઈએ એ જ રીતે વણી લેવાનું છે. આ રીતે થોડું પ્રેસ કરી અને વણી લેવાનું, કોઈ જગ્યાએ જાડી કે પાતળી ન રહે એ ખાસ જોઈશું. તો જુઓ, અહીંયા આપણી ભાખરી એકદમ પરફેક્ટ વણાઈ ગઈ છે. અને શા માટે આપણે એને ખમણી ઉપર બનાવીએ છીએ? આ રીતે એકદમ સરસ ડિઝાઇન પડી જશે અને આમ કરવાથી ભાખરી ફૂલશે પણ નહીં. તો અહીંયા બધી જ ભાખરીને મેં વણીને તૈયાર કરી લીધી છે. હવે આપણે ગેસ તરફ જઈશું અને ગેસ ઓન કરી ગેસ ઉપર આપણે તાવડી મૂકીશું. આપણે આજે જે ભાખરી બનાવીશું એ લોઢી કે તવા ઉપર બિલકુલ નહીં બનાવીએ, એકદમ ટ્રેડિશનલ રીતે માટીની જે તાવડી છે એના ઉપર બનાવીશું. અહીંયા તાવડી થોડી થોડી ગરમ થઈ ગઈ છે. આ રીતે હાથ કરતા ખ્યાલ આવી જશે. એ સમયે આપણે તાવડીમાં ભાખરી મૂકી દઈએ અને ગેસની ફ્લેમને બહુ હાઈ પણ નહીં અને બહુ ધીમી પણ નહીં, એ રીતે રાખીશું. ભાખરી આ રીતે થોડી ઘણી શેકાઈ જાય એટલે તરત જ આપણે સાઈડ ચેન્જ કરીશું અને ત્યાર પછીમાં ભાખરીમાં આ રીતે ચીપટી જેવા આકારમાં ડિઝાઇન બનાવીશું. એકદમ આસાનીથી અને ઝડપથી બની જશે. એક રાઉન્ડ પૂરો થાય એટલે તરત નીચેની સાઈડ આપણે એ રીતે રાઉન્ડ લઈશું અને આ રીતે આપણે થોડી થોડી નાની નાની ચીપટી લેવાની, જેથી નીચેની સાઈડ દેખાઈ ન જાય. આ જે ભાખરી આપણે બનાવી રહ્યા છીએ એ રાજસ્થાની ટ્રેડિશનલ ખોબા ભાખરી કહેવાય છે. જુઓ, આ રીતે એકદમ સરસ ડિઝાઇન પાડી લીધી છે. હવે આપણે ભાખરીની સાઈડ ચેન્જ કરીશું. જુઓ, આ રીતે, અને એને બિલકુલ અડ્યા વગર ધીમા તાપે થવા દઈશું અને નીચેની સાઈડ થોડી શેકાઈ જાય એટલે થોડી વાર માટે ગેસ પર રાખીશું. જુઓ, આ રીતે એકદમ સરસ રીતે ભાખરી બનીને તૈયાર થશે. બનાવવાની રીત એકદમ સિમ્પલ છે. સૌથી પહેલા જે ઉપરની સાઈડ વણેલી હોય છે એને આપણે મૂકીશું અને જે નીચે કરકરિયાવાળો ભાગ છે એને ઉપર રાખીશું. ગેસની ફ્લેમને અત્યારે મીડિયમ પર રાખીશું અને નીચે થોડું શેકાવા દઈશું. નીચે થોડું શેકાઈ જાય એટલે તરત જ સાઈડ ચેન્જ કરી લેવાની છે અને ત્યાર પછી ઉપરની સાઈડ આપણે આ રીતે ડિઝાઇન પાડી લેવાની છે. નીચે આ રીતે થોડી ચડી જાય એટલે આપણે ગેસ પર મૂકીશું. તમે જો ચૂલા ઉપર બનાવતા હો તો તમારે આ રીતે ચૂલા ઉપર શેકી લેવાની છે. ખાસ કરીને ટ્રેડિશનલ રીતે બનતી ભાખરી ચૂલા ઉપર બનતી હોય છે. જુઓ, અહીંયા આપણે ત્રણેય ભાખરી બનાવીને તૈયાર કરી લીધી છે. ઉપરથી ખૂબ ઝાઝું બધું ઘી નાખી અને શિયાળાની સવારમાં ચા સાથે એન્જોય કરો, ખૂબ જ મજા આવી જાય એવી ટેસ્ટી બને છે. જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ટેસ્ટી અને એકદમ બિસ્કીટ જેવી બને છે. જુઓ, અને આપણે તૈયાર કરેલી લસણની ચટણી સાથે તો એનો ટેસ્ટ એકદમ અમેઝિંગ લાગે છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ ટેસ્ટી ચટણી અને ભાખરી પણ એટલી જ અમેઝિંગ બને છે. આ ભાખરી 15 દિવસ સુધી એકદમ સરસ રહે છે. લાંબા સમય સુધી મુસાફરીમાં પણ તમે સાથે લઈ જઈ શકો છો, કેમ કે આપણે એના અંદર પાણીનો બિલકુલ ઉપયોગ કરેલો નથી. ક્યાંય પણ કાચી ન રહે એ ખાસ જોવાનું.
જો કાચી રહેશે તો એ જગ્યાએથી બગડવા કરશે, એટલે એકદમ સરસ રીતે એને શેકી લેવાની, જેથી લાંબા સમય સુધી તમે એને સ્ટોર કરી શકો અને એન્જોય કરી શકો. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ ક્રિસ્પી અને ખૂબ જ ટેસ્ટી એવી ખોબા ભાખરીની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ ભાખરી બનાવવાની નવી રીત તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.